તો હલો મિત્રો, આજના વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનો વિડીયો એવો બનવાનો છે કે તમે મિત્રો લાલ પરીના દર્શન કોઈ દિવસ કર્યા છે અને જો ન કર્યા હોય તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને જુઓ મિત્રો, આ છે લાલ પરી, જેને લાલ જબાના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, સેરવા ગેદરાના મોટા માછલાઓની જગ્યાએ આજે તો આ માછલાના પણ દર્શન થયા, એટલે કે આ માછલું પણ જોવા મળ્યું. અને મિત્રો, તેની લંબાઈ હાથ જેવડી પણ લાંબી હોય છે અને તે દેખાવમાં લાલ રંગનું પણ હોય છે. અને મિત્રો, તેના રંગને કારણે તેનું નામ લાલ પરી અથવા તો લાલ જબા પણ રાખ્યું છે. તો મિત્રો, આવા રોચક માછલાઓના નામ અને તેના વિડીયો જોવા માટે જલ્દીથી પહેલા તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, તમે હવે લાલ જબાના તો દર્શન કરી લીધા અને ચાલો હવે આવી ગયો છે મામલો પણ મેદાને, કારણ કે સેરવા ગેદરા પણ જોવા મળ્યા. અને મિત્રો, સેરવા ગેદરા અને વીર જે ત્રણેય પ્રકારના એક કલર જેવા જ માછલા પણ હોય છે આ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એક પછી એક માછલા કેવી રીતે પણ ગોઠવેલા છે. અને મિત્રો, રોજનું અમારું કામ પણ કંઈક આવું જ હોય છે. તો મિત્રો, વિડીયોને જલ્દીથી લાઈક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી મોકલી પણ દેજો. અને સાથે મિત્રો, વિડીયોની રાય પણ કોમેન્ટમાં જરૂરમાં જરૂરથી જ લખી નાખજો. અને હવે જુઓ મિત્રો, તમે પણ આ વિડીયોને.
કામ કરે હા લે હા લાલી સાઈડમાં
તું કાઢીને રાખ.
હા બાય
રેવા દે રેવા દે રેવા દે.
હા ગારામાં બા બરફ સાથે જ મગરા
ડોલ્ફિન ખાવા લઈ જાવીશ? લઈ જા. હે સુજલ.
બાબુ વરસ બે મગરા સાઈડમાં.
બધા.